નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ મિત્રો ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે નવા વીડિયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ છ વિષય ગુજરાતી એકમ ત્રણ, જેનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર નવ થી બાર ની મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, અગાઉ ભાગ એકમાં આ જ એકમના શબ્દાર્થ, શબ્દ સમૂહો માટે એક શબ્દ અને સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક થી ચારની ચર્ચા કરેલી છે, તો તેના ઉત્તરો તમે પણ ચેનલ પેજ ઉપર જઈ અને જોઈ શકો છો. જોડે જોડે પ્રશ્ન નંબર પાંચ થી લઈ અને પ્રશ્ન નંબર આઠ સુધીનો ભાગ બે પણ આપણે આપણી ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તો તમે તેને પણ જોઈ શકો છો. અહીં આપણે ચર્ચા કરીશું પ્રશ્ન નંબર નવ થી બાર. મિત્રો, આપણો જે એકમ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, તેના લેખક છે ગીજુભાઈ બધેકા, જેમણે સુંદર મજાનો પ્રકૃતિ નિબંધ લખ્યો છે, જેમાં ચોમાસાનું સુંદર વર્ણન કરેલું છે. આપણે આ ચોમાસાના સુંદર વર્ણનને, કુદરતી સૌંદર્યને માણી હશે, સમજ્યા હશો અને જાણ્યા હશો. તો મિત્રો, એકમને સમજ્યા બાદ હવે આપણે જોઈશું આ એકમના પ્રશ્ન નંબર નવ થી બાર જે સ્વાધ્યાયમાં આપ્યા છે તેની ચર્ચા કરીશું. તો મિત્રો જોઈએ પ્રશ્ન નંબર નવ છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે. અહીં નામ, વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે, તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. મિત્રો, અહીં આપણને કોઠો આપ્યો છે. સૌપ્રથમ આપણે તે કોઠાને જોઈ લઈએ. તો મિત્રો, તમારે પાઠ્યપુસ્તકની અંદર આવો એક કોઠો આપેલો છે, જેમાં સૌપ્રથમ નામ, છ નામ અને છ તેની વિશેષતા લખેલી છે. નામની વિશેષતા લખેલી છે, એટલે કે વિશેષણ લખ્યા છે, સંજ્ઞાના વિશેષણ. બીજી લાઈન ખાલી છે, જેમાં આપણે નામ લખવાના છે અને તેની વિશેષતા લખવાની છે. છ નામ અને છ વિશેષતા. તે જ પ્રમાણે અહીં છ ક્રિયા આપેલી છે અને છ એ છ ક્રિયાની વિશેષતા બતાવેલી છે કે ક્રિયા કેવી રીતે થઈ રહી છે, એટલે કે ક્રિયા વિશેષણ બતાવેલું છે. બાકીની છ ક્રિયાઓ આપણે લખવાની છે અને તે છ એ છ ક્રિયાઓની વિશેષતા પણ મિત્રો આપણે લખવાની છે. ત્યારબાદ નીચે મિત્રો આપણને ઉદાહરણ આપેલું છે, જેમ કે ભાષણ તો લાંબુ, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. હવે આગળ પીરસવું અને ઉતાવળે, મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. તો મિત્રો, અહીં જે જે નામ અને વિશેષતા છે તો તેની ઉપરથી વાક્ય બનાવેલું છે. ક્રિયા અને વિશેષતા છે તો તેની ઉપરથી પણ વાક્ય બનાવેલું છે. તો આપણે છ છ, છ અને છ એમ મળી કુલ ચોવીસ વાક્યો બનાવવાના થશે. બાર નામ અને તેના વિશેષતા ઉપરથી અને બીજા બાર વાક્યો ક્રિયા અને તેની વિશેષતા ઉપરથી. મિત્રો, અહીં જે ક્રિયા છે કે નામ છે તમે તમારી રીતે વિચારીને પણ ઉમેરી શકો છો, તેની વિશેષતાઓ લખી શકો છો. અહીં જે ઉત્તર છે તે માત્ર નમૂનારૂપ છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, ઉત્તર આ રીતના લખી શકીશું. આપણને અગાઉથી છ નામ તો લખીને આપ્યા હતા, બાકીના છ નામ આપણે આ પ્રમાણે લખીશું. ગાય તેની વિશેષતા સફેદ, લીમડો તો કડવો, ઘાસ તો કે ભાઈ લાંબુ, છોકરો હોશિયાર, શિયાળ ચતુર અને સસલું તો બીકણ. હવે તે જ પ્રમાણે ક્રિયા આપણને છ લખીને આપી હતી, તેની વિશેષતા પણ લખીને આપી હતી. બાકીની છ વિશેષતા આ પ્રમાણે: બોલવું તો મોટેથી, લખવું ધીમે ધીમે, પડવું તો ટપોટપ, બેસવું તો ધીમેથી, હસવું તો જોર જોરથી અને ધ્રુજવું તો થરથર. તો આ ક્રિયા અને તેની વિશેષતા આપેલી છે. નીચે મિત્રો હવે આપણે ઉદાહરણ બનવાના બનાવવાના છે. તો તમે પણ આ રીતે તમારા પાઠ્યપુસ્તકમાં જે કોઠો આપ્યો છે તેમાં નામ અને વિશેષતા નોંધી શકો છો. તમારી રીતે નામ અને વિશેષતા તે પછી ક્રિયા અને તેની વિશેષતા તમારી જાતે પણ તમે નોંધી શકો છો અથવા નમૂનારૂપ ઉત્તર તમે આ રીતે લખી શકો છો. હવે મિત્રો આપણે આ તમામે તમામ ચોવીસે ચોવીસ જે આપણને જોડ આપી છે તેની ઉપરથી આપણે વાક્ય બનાવીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે નામ અને તેની વિશેષતા, જેને આપણે કહીશું વિશેષણ. નામના અર્થમાં, સંજ્ઞાના અર્થમાં વધારો કરે તેને આપણે વિશેષણ કહીએ છીએ. તે વિશેષણ ઉપરથી આપણે સૌપ્રથમ બાર વાક્ય બનાવીએ. તો આ પ્રમાણે: લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. બે, મારા ઘરે લંબચોરસ ટેબલ છે. ત્રણ, મારા મિત્ર જોડે મોબાઈલ નવો છે. ચાર, આજે દાળ તીખી બની છે. પાંચ, છોકરી ભણવામાં ખૂબ જ હોશિયાર છે. છ, બપોરની ઠંડી ચા પીધી. સાત, મારા ઘરે સફેદ ગાય છે. આઠ, કડવા લીમડાના ગુણ મીઠા હોય છે. નવ, જંગલમાં લાંબુ ઘાસ ઉગ્યું હતું. દસ, છોકરો લખવામાં ખૂબ જ હોશિયાર હતો. અગિયાર, ચતુર શિયાળે કાગડા પાસેથી પૂરી પડાવી લીધી. અને બાર, બીકણ સસલું સિંહ જોઈને ભાગવા લાગ્યું. તો આ રીતે બારે બાર નામ અને તેની વિશેષતાના આધારે આપણે વાક્યો બનાવ્યા. હવે ક્રિયા અને તેની વિશેષતા એટલે કે ક્રિયા વિશેષણના આધારે આપણે વાક્યો બનાવીએ. જોઈએ તો તે બાર વાક્ય આ પ્રમાણે બનશે. મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. આ વાક્ય મિત્રો આપણને લખીને આપ્યું છે. ત્યારબાદ બીજું વાક્ય, દાદાએ છોકરાઓને સાચવીને રમવા કહ્યું. ત્રીજું, જોક્સ સાંભળીને બધા ખડખડાટ હસવા લાગ્યા. ચાર, શિક્ષકે બાળકોને ઝડપથી વાંચવા કહ્યું. પાંચ, વડીલોની વાત ધ્યાનથી સાંભળવી જોઈએ. છ, ગુરુજીએ બાળકોને ધીમેથી ચાવીને જમવાની ટેવ પડાવી.
સાત, જાહેર સ્થળો પર મોટેથી બોલવું જોઈએ નહીં. આઠ, અક્ષરો સુધારવા ધીમે ધીમે લખવાની ટેવ પાડવી જોઈએ. નવ, હંસો ધીમેથી ઝાડ પર બેઠા. દસ, જાદુગરના ખેલ જોઈ બાળકો જોર જોરથી હસવા લાગ્યા. અગિયાર, પવન આવતા ઝાડ પરથી કેરીઓ ટપોટપ પડવા લાગી. બાર, વરસાદમાં પલળવાથી છોકરો થરથર ધ્રુજવા લાગ્યો. તો આ રીતે બારે બાર ક્રિયા અને તેની વિશેષતાના આધારે આપણે બાર વાક્યો બનાવ્યા. મિત્રો, તમે જે કોષ્ટકમાં નામ અને તેની વિશેષતા, ક્રિયા અને તેની વિશેષતા લખશો તેના આધારે જ તમે આ રીતે વાક્ય બનાવજો. આપણે જે અગાઉના કોષ્ટકમાં નામ અને તેની વિશેષતા, ક્રિયા અને તેની વિશેષતા નહોતી હતી, તેના આધારે જ વાક્યો બનાવેલા છે. તો આ રીતના આપણે ચોવીસ વાક્યો બનાવશું. તમે જાતે પ્રયત્ન કરશો તો તમને ઉત્તર લખવાની ખૂબ મજા આવશે. તમે બોર્ડ ઉપર જોઈ શકો છો. મિત્રો, લખાઈ ગયા બાદ આગળ વધીએ પ્રશ્ન નંબર દસ, જેમાં આપણને સૂચના આપી છે, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. ક્રિયાના અર્થમાં વધારો કરતો શબ્દ એટલે ક્રિયા વિશેષણ એવું આપણને કહ્યું છે. તો જોઈએ તો મિત્રો, આ રીતે આપણને પ્રશ્ન દસ આપ્યો છે, નામ સામે વિશેષણની યોગ્ય જોડ મૂકી વાક્ય બનાવો. તો મિત્રો, આપણને અહીં છ નામ આપી દીધા છે, પરંતુ તેના વિશેષણ છે તે આડાવડા છે, આપણે તેની જોડ બનાવવાની છે. તો જોઈએ ઉત્તર. સૌપ્રથમ શબ્દ છે ભાષણ. તો ભાષણની જોડ બનશે એને લાંબુ લચક, લાંબુ લચક. આગળ ટેબલ. તો ટેબલ કેવી છે ભાઈ? તો કે ભાઈ લંબચોરસ. ટેબલ છે લંબચોરસ. ટેબલ લંબચોરસ. આગળ ફોન. તો ફોન છે ભાઈ નવો. ત્યારબાદ દાળ. તો આપણે આગળ કોષ્ટકમાં પૂરેલી જ છે, તીખી. ત્યારબાદ છોકરી, તો કે ભાઈ હોશિયાર. અને છેલ્લો શબ્દ છે ચા. તો ચા તો ભાઈ ઠંડી, ઠંડી. આ રીતે અહીં નામ અને નામની વિશેષતા એટલે કે વિશેષણ.
જે નામના અર્થમાં વધારો કરે તેને આપણે વિશેષણ કહીએ છીએ. ફરીથી રિમાઇન્ડ કરી દઉં, નામના અર્થમાં વધારો કરે તેને આપણે કહીશું વિશેષણ. યાદ રાખીશું, નામ અથવા આપણે સાદી ભાષામાં વ્યાકરણની ભાષામાં સંજ્ઞા કહી શકીએ. સંજ્ઞાના પાંચ પ્રકાર છે, એ તમને તમારા શિક્ષક સમજાવશે. જેમ કે વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા અને દ્રવ્યવાચક સંજ્ઞા. તો સંજ્ઞા એટલે કે નામ, કોઈ પણ વસ્તુ, પદાર્થ કે સ્થિતિનું નામ હોય. તો મિત્રો જે નામ છે તેના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવાય. તેવી જ રીતે ક્રિયાના અર્થમાં વધારો કરે, વધારો કરે, સાદી ભાષામાં કહું, ક્રિયા કેવી રીતે થાય છે તે દર્શાવતા શબ્દો, તે દર્શાવતા શબ્દો, જેને આપણે કહીશું ક્રિયા વિશેષણ. બંને શબ્દો અલગ છે, વિશેષણ અને ક્રિયા વિશેષણ. ક્લિયર? ક્રિયાના અર્થમાં એટલે કે ક્રિયા કેવી રીતના થઈ રહી છે તે દર્શાવે તે ક્રિયા વિશેષણ, નામ એટલે કે સંજ્ઞાના અર્થમાં વધારો કરે તે વિશેષણ. અહીં આપણે જોયું તે સંજ્ઞા એટલે કે નામના અર્થમાં વધારો કરે તેવા શબ્દો છે. મિત્રો આ રીતના જોડકું જોડાઈ ગયા બાદ નીચે આપણને તેનું વાક્ય પણ બનાવીને આપ્યું છે. જેમ કે લાંબુ લચક ભાષણ સાંભળવાનો કંટાળો આવે. હવે આપણો વારો, આપણે પણ આ છ એ છ વાક્યો, છ એ છ જોડને વાક્યમાં ફેરવવાની છે. તો જોઈએ ઉત્તર. મિત્રો આ રીતનું તમારું કોષ્ટક આપ્યું હતું, તેનો ઉત્તર આપણે આ રીતે સુંદર મજાનું બાજુમાં બોક્સ બનાવીને લખી લઈશું. હવે તેની ઉપરથી વાક્યો, લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે, પાઠ્યપુસ્તકમાં આપણને લખીને આપ્યું છે. બીજું, મારા ઘરે લંબચોરસ ટેબલ છે, મારા મિત્ર જોડે મોબાઈલ નવો છે. ચોથું, આજે દાળ તીખી બની છે. છોકરી ભણવામાં ખૂબ જ હોશિયાર છે. અને છ, બપોરની ઠંડી ચા પીધી. તો આ રીતે છ એ છ જોડ હતી તેના આપણે વાક્ય બનાવ્યા. મિત્રો અગાઉ પ્રશ્ન નંબર નવમાં પણ આપણે આ વાક્યો બનાવી ચૂક્યા છીએ, તેથી આપણને વાક્યો લખવામાં સરળતા રહેશે. તો આ રીતે ઉત્તર લખીશું. હવે આગળ વધીએ, નવો પ્રશ્ન જોઈએ મિત્રો.
પ્રશ્ન અગિયાર, કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. મિત્રો, હવે આપણે જેમ આ પ્રશ્ન નંબર દસમાં નામ અને તેની વિશેષતા એટલે કે વિશેષણ જોયા, સંજ્ઞાની વિશેષણ જોયું. હવે આપણે અહીં ક્રિયા અને તેનું વિશેષણ હોય તેવી ખાલી જગ્યા પૂરવાની છે. તો જોઈએ. તો મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં આ રીતે તમને કુલ પાંચ ખાલી જગ્યા આપેલી છે અને કૌંસમાં તમને શબ્દો પણ આપેલા છે. આ શબ્દોનો ઉપયોગ કરી નીચે આપણે પાંચ ખાલી જગ્યાઓ પૂરવાની છે. જોઈએ સૌપ્રથમ કઈ કઈ ખાલી જગ્યાઓ આપેલી છે. તો મિત્રો, પહેલી ખાલી જગ્યા, દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલા ખાલી જગ્યા બ્રશ કરે છે. તો મિત્રો, ઉપર આપણને શબ્દો આપ્યા છે વારે ઘડીએ, કોઈક વાર, અવારનવાર, થોડી વાર કે નિયમિત. તો સાચો ઉત્તર આવશે નિયમિત. પહેલી ખાલી જગ્યાનો ઉત્તર નિયમિત. અહીંયા આપણે લખીશું નિયમિત. સૂતા પહેલા નિયમિત બ્રશ કરે છે. બ્રશ કેવી રીતના થાય છે? તો કે ભાઈ નિયમિત. ક્રિયાના અર્થમાં ક્રિયા કેવી રીતના થઈ રહી છે? તો ક્રિયા નિયમિત થઈ રહી છે. તો આપણે આ શબ્દને કહેશું ક્રિયા વિશેષણ. આગળ બે, મિનલને નવી નવી વાનગીઓ શીખવા શીખવી ગમે છે. તે ખાલી જગ્યા જાત ભાતની રસોઈ બનાવે છે. તો ઉપર જોશું તો ઉત્તર આવશે અવારનવાર. તે અવારનવાર જાત ભાતની રસોઈ બનાવે છે. ત્રીજું, મોટે ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે ખાલી જગ્યા જ જાય. તો મિત્રો, ઉત્તર લખશું કોઈક વાર. અહીંયા આવશે ત્રીજા નંબરની ખાલી જગ્યા, કોઈક વાર જ જાય. રેખા રશ્મિના ઘરે નિયમિત જાય છે, પણ રશ્મિ રેખાના ઘરે કોઈક વાર જ જાય છે. ચોથું, નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ ખાલી જગ્યા રમે, મોટી રિસેસમાં વધારે. તો મિત્રો, ચોથી ખાલી જગ્યાનો ઉત્તર આવશે થોડી વાર. રિસેસ નાની છે તો રમાશે પણ થોડી વાર. પાંચમી ખાલી જગ્યા, સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ઘેર મામાને ત્યાં ખાલી જગ્યા પહોંચી જાય. તો ઉત્તર લખીશું વારે ઘડીએ. ઘરનું ઘર. ક્લિયર? પહેલી ખાલી જગ્યામાં નિયમિત, ઉપર મિત્રો ક્રમ પણ આપી દીધા છે. પહેલી ખાલી જગ્યામાં નિયમિત, બીજી ખાલી જગ્યામાં અવારનવાર, ત્રીજી ખાલી જગ્યામાં કોઈક વાર, ચોથી ખાલી જગ્યામાં થોડી વાર અને પાંચમી ખાલી જગ્યામાં વારે ઘડીએ. તો આ રીતે આપણે ક્રિયાની વિશેષતા દર્શાવતા શબ્દો એટલે કે ક્રિયા વિશેષણ જોયા. તમે જેમ જેમ વાક્યોને સમજતા જશો, તેના અર્થને સમજતા જશો, તેમ તેમાં ઉત્તરોને વ્યવસ્થિત લખતા જશો. તો આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખીશું. હવે આગળ વધીએ, પ્રશ્ન નંબર બાર જોઈએ. પ્રશ્ન બાર છે મિત્રો, જેને આપણને સૂચના આપી છે કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. તો મિત્રો અહીં આપણને તમારા પાઠ્યપુસ્તકમાં આવો એક કોઠો આપેલો છે. આપણે ઉપર જે કૌંસમાં શબ્દો આપ્યા છે તેને સમજી અને સરખામણી કરીને ઉત્તરો લખવાના છે. તો સૌપ્રથમ આપણે ઉદાહરણ જોઈ લઈએ મિત્રો. ઉદાહરણ આપણને કેવું આપ્યું છે? ઉદાહરણ છે ચાંદો. તો ચાંદો કેવો છે? તો થાળી જેવો, દૂધ જેવો અને લાડવા જેવો છે. હવે બાકીના એ જ પ્રમાણે આંખ, નીંદર, બાળક, મોઢું અને રૂમાલ કેવા છે તે પણ આપણને કૌંસમાં શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂરવાના છે. તો જોઈએ આંખ કેવી? તો મિત્રો આંખ માટે ઉત્તર આવશે તો મોતી. ત્યારબાદ આગળ વધીશું તો ઉત્તર આવશે લખોટી જેવી અને ચકોર જેવી. આંખને આપણે ચકોર જોડે સરખાવી. હવે તે જ પ્રમાણે નીંદર, તો મિત્રો મિત્રો નીંદર આવશે તો ભાઈ કૂતરા જેવી નીંદર હોવી જોઈએ, ફટકે જાગી જવાય. પછીની નીંદર હોવી જોઈએ બિલાડીના બચ્ચા જેવી અને છેલ્લી નીંદર હોવી જોઈએ કાગડા જેવી, કાગા નીંદર એવું કહેવાય મિત્રો. ત્યારબાદ જોઈએ બાળક. તો બાળક કેવું? તો મિત્રો ઉપરના આપણે વાક્યો જોશું તો એક ઉત્તર આવશે ચાંદો, બાળક ચાંદા જેવું હોય. ત્યારબાદ આગળ વધીએ તો બાળક ઢીંગલા જેવું હોય. આપણે સરખામણી કરવાની છે, ઢીંગલા જેવું બાળક છે. અને ત્યારબાદ ઉત્તર આવશે બાળક ગુલાબ જેવું. આ રીતના આપણે સરખામણી કરતા જઈશું અને ચાલતા જઈશું. ત્યારબાદ આવ્યું મોઢું. આપણું મોઢું કેવું હોવું જોઈએ? તો જેમ જેમ આગળ વધીએ તો આપણે કહીએ મોઢું કેવું? તો ભાઈ કુંભકર્ણ જેવું. ત્યારબાદ મોઢું રાક્ષસ જેવું અને છેલ્લે મોઢું રાવણ જેવું. છેલ્લે રૂમાલ કેવો? તો નેપકિન જેવો.
ત્યારબાદ વધ્યું મસોતું, રૂમાલથી થોડું મોટું આવે તેને મસોતું કહીશું આપણે. અને છેલ્લે ગાભા જેવો રૂમાલ. આ રીતે આપણે આપેલા જે શબ્દો છે તેને સરખામણી કરતા જઈશું. તમે તમારી રીતે વિચારીને પણ મિત્રો શબ્દોની સરખામણી કરી શકો છો. અહીં જે ઉત્તર આપ્યો છે તે માત્ર નમૂનારૂપ છે. તો આ રીતે આપણે પ્રશ્ન બાર નો ઉત્તર વ્યવસ્થિત સમજીને લખીશું. તો મિત્રો આ રીતે આપણે કુલ પ્રશ્ન નંબર નવ થી બાર જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે તમે સબસ્ક્રાઇબ કરશો એટલે જ્યારે હું નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.